માતાજી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દીશો ને? આપણે પણ મજામાં છે. તો નવા વ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત અને અભિનંદન અને જય માતાજી. તો અત્યારે વાગી ગયા 6 અને વ્લોગ બનાવવાનું હવે શરૂઆત કર્યું. તો માતાજીના માટે આવી ગયા અને આપણા મારા બેનને એક માનતાની.
થોડાક દી થાય ખાતર ને નીંદવાનું ને એવું બધું ખટકો રાખવાનો.
હમ.
મોલો હોય, અત્યારે મોલો વધારે હોય.
હમ.
જો આ બધો મોલો જ છે, હવે છાંટી દવા એમ તો મરી ગયો બધો.
હા.
જો આ ગોટી આવડી ગોટી થાય એટલે લઈ લેવાની, પછી નકર પછી ઢાંકવી પડે.
હમ. હમ.
આ ફુલાવર રહ્યું એને જો આવી રીતે આમ ઢાંકવાનું, નકર પાછું રાતું હોત થઈ જાય તો પછી ભાવ ન આવે.
રાતો થઈ જાય. હમ.
એવી રીતે
ને
ફુલાવર છે, લીંબુડામાં ફુલાવર વાવ્યું છે.
હમ.
ઓર પછી એની પાછળ મેથી છે, ઓલકોર વટાણા છે, બકાલાનું બધું.
પછી એક છોડવામાં એક જ ગોટી થાય,
હા, છોડવે એક જ ગોટી હો, પછી થાય પણ નનકી થાય, પછી બહુ મોટી ન થાય.
મોટી ન થાય.
હા
આમાં ખાતર પણ નાખવું પડે ને?
હા, ખાતર એરિયા લાખવું પડે, વાવવાનું દેશી ખાતર એટલું ફીરું, નકર તો ન થાય.
હમ.
જો તડકા હમું રહી જાય એટલે જો આવો કલરમાં આવી જાય.
હમ.
આવું પાછું બહુ વેચવામાં ન હાલે.
નો હાલે.
એને જો આવી રીતે આમ ઢાંકો તો રતમરું ન થાય, આમ આમ રાખવાનું ઢાંકીને.
હા, એક પાંદડું ઢાંકી દેવાનું એટલે.
હા, ઉપર પાંદડું ઢાંકી દેવાનું તો એ સફેદ રહે. જો આ રીતનું આ તડકા હમું ન આવ્યું હોય, જો છે ને સફેદ, જા તડકા હમું ન આવવું જોઈએ.
હમ. છે. હા,
એને આવી રીતે આમ આમ જ રાખવાનું, જ્યારે કાપવું હોય ત્યારે આમ જોઈ કાપી નાખવાનું.
જોઈને
છોડવે એક જ ગોટી હોય એને.
હમ.
ફુલાવર છે, જો આ મેથી છે.
મેથીમાં દવા તો છાંટવી જ પડે ને?
હા, મેથીમાં દવા છાંટી જોઈએ, નકર પાછું પાનમાં લીટા બહુ આવી જાય.
હમ.
ખાતર નાખવું પડે, દવા છાંટવી પડે. પછી હવે આ તૈયાર જ થઈ જાય. હવે નાની નાની પૂરી અમે વારી પાછું વેચવા લઈ જઈએ.
હમ. હમ.
એ મેથી છે, પછી જો એ કોબીજ.
કોબીસમાં મોલો આવે એમાં દવા છાંટવી પડે.
હા, કોબીજમાં મોલો આવે ફુલાવર ઘોડે ને ઘોડે.
હા.
હવે જો આ આવડું આ કોબીજ,
હા.
કોબીજના ગોટા થઈ ગયા, થોડા થોડા નાના છે.
હમ.
જો આ રે ને આથી સેજ મોટો થાય એટલે કાપી નાખવાનો.
હા.
છોડવું એક જ ગોટી હોય.
હા.
આ કોબીજ છે, ઓલકોર હતું એ ફુલાવર હતું.
આ શું આ વસ્તુ?
એવું આ વટાણા, આ વટાણા તૈયાર જ છે, વીણે એવા થઈ ગયા, ચાલુ જ છે વીણવાનું.
હા, આ વટાણા હે.
જો આ વટાણા, આ વટાણા છે.
હમ.
આવા દાણાવાળા થઈએ એ વીણી લેવાના, બાકીના પછી આ દાણાવાળા થાય ત્યારે વીણવાના.
હમ.
અત્યારે ચાલુ જ છે વટાણા, વીણી જ છીએ વેચવા માટે.
હા.
આજ તો આ લગ્ન રજા રાખી હતી એટલે આજ નથી વીણ્યા. એ છે આમ ઓલ ટમેટી છે,
અને આ રહ્યા ધાણા,
આ એ ધાણા કોથમરી, કોથમરી.
કોથમરી ધાણા છે પણ.